નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ પોલીસ દ્વારા દોઢ વર્ષ પહેલા ફરિયાદી સાથે ચીટિંગ કરવામાં હોવાની ફરિયાદ દાખલ કરાવતા આરોપીની અટક કરવામાં આવી. ફોરેન જવાની લાલસામાં ચીટિંગનો ભોગ બનતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો. અમદાવાદ શહેર પોલીસ દ્વારા આપવામાં આવતી માહિતી મુજબ, આશરે દોઢેક વર્ષ પહેલા ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના રાચરડા ગામના ફરિયાદી મનોજભાઈ પટેલને ફોરેન જવું હોય તેમને અમદાવાદ શહેરના ગોતામાં નાયરા પેટ્રોલ પંપની બાજુમાં આવેલ શક્તિ ETC complex, Vande Mataram, બીજો માળમાં આવેલ બ્લુ સ્કાય એન્ડ ઇમિગ્રેશન ઓફિસના સંચાલક રાહુલભાઈનો સંપર્ક કર્યો હતો. આરોપી રાહુલભાઈએ ફરિયાદી મનોજભાઈ પટેલને આરોપી રાહુલભાઈએ કેનેડાની વર્ક પરમિટ કઢાવી આપવા રૂપિયા 25 લાખ જેટલો ખર્ચ થશે તેમ જણાવતા ફરિયાદી મનોજભાઈ આરોપી રાહુલભાઈને આરટીજીએસ અને થોડા થોડા કરી રૂપિયા 25 લાખ આપી દીધા હતા. સાથે ફરિયાદીના મિત્ર ક્ષિતિજભાઈ પાસેથી પણ રૂપિયા 50 લાખ લઈ લીધેલ. ત્યારબાદ ફરિયાદી અને તેના મિત્ર દ્વારા આરોપી પાસે વર્ક પરમિટ કઢાવી આપવા અથવા રૂપિયા પરત આપવા જણાવેલ. આથી ફરિયાદીને તેમની સાથે ચીટિંગ થયાનું લાગતા ફરિયાદીએ ગોતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવતા ગોતા પોલીસ દ્વારા આરોપી રાહુલભાઈની અટક કરી વધુ તપાસ શરૂ કરવામાં આવતા ફોરેનના પાસ પરમિટ કઢાવવાનું જણાવી ચીટિંગ કરતા અસામાજિક તત્વોની અંદર હાલની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.